નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં આજે એક ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. મોતીઘોડા રોડ પર એક વ્યક્તિ વીજ પોલ પર ચડી ગયો હતો, જેના કારણે વિસ્તારમાં અફરાતફરી મચી હતી. પ્રાથમિક માહિતી મુજબ આ વ્યક્તિએ ભાડાની ગાડીનું ભાડું ન ચૂકવવું પડે તે માટે આ નાટક રચ્યું હતું. જોકે આ ખેલ તેને ભારે પડ્યો છે. ઘટનાની જાણ થતાં જ લુણાવાડા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે સૌપ્રથમ સુરક્ષાના ભાગરૂપે વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. આ સાથે જ લુણાવાડા નગરપાલિકાની હાઈડ્રોલિક ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સતર્કતા અને સમયસૂચકતા વાપરીને યુવકને હેમખેમ નીચે ઉતારી લીધો હતો. સમગ્ર મામલે હવે પોલીસે આ યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભાડું ન ચૂકવવાનું તરકટ રચનાર આ વ્યક્તિ પોલીસના સકંજામાં આવી ગયો છે.
હવે ચાવી મારી જોડે જ છે, 10-15 મિનિટ.
મારવું નથી એને યાર.
મસાલો મસાલો માંગતો મસાલો.